નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાં હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. લાઠી બાબરાના ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયાએ ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે લાઠી નજીક આવેલ તાપડીયા આશ્રમ ખાતે સંત શ્રી ઘનશ્યામગીરી બાપુના આશીર્વાદ મેળવ્યા હતા. ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા આશ્રમના ભક્તિમય વાતાવરણમાં ભક્તિમાં રંગાઈ ગયા હતા અને ભજન સંકીર્તન તથા સત્સંગમાં હાજરી આપી હતી. આધ્યાત્મિક પ્રસન્નતા અનુભવી હતી. આ અવસરે આશ્રમમાં પરિષદમાં ધાર્મિક ભાવનાઓને ઉજાગર કરતા જુદા જુદા કાર્યક્રમો યોજાયા હતા, જેમાં સ્થાનિક ભક્તો ઉપરાંત ગ્રામ્ય વિસ્તારથી આવેલા સંતો અને શ્રદ્ધાળુઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર વાતાવરણ ભક્તિ, શાંતિ અને સત્ય પ્રેરણાથી મહેકી ઉઠ્યું હતું. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી જનક તળાવિયાએ જણાવ્યું હતું કે ગુરુ પૂર્ણિમા એક માત્ર ધાર્મિક પ્રસંગ નથી, પણ આપણા જીવનના સાચા માર્ગદર્શક પ્રતિ કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો શુભ અવસર છે. ગુરુના ચરણમાં શરણાગતિથી જીવનને સાચા અર્થમાં પૂર્તિ આપે છે. તેમના પધારવાથી આશ્રમવાસીઓ અને ભક્ત મંડળીઓમાં પણ આનંદની લાગણી જોવા મળી હતી. સમગ્ર દિવસ આશ્રમ દિવ્ય શાંતિ, સત્સંગ અને ગુરુ ભક્તિથી યુક્ત રહ્યો હતો. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.